હા હા, તમ તારે હું આ બ નીકળવું છું. યા મુજ હા ના ઉભે હું આવું. બૂટ લાય ઓય, અહીંયા બૂટ લાઈન તું મારે ઉતાવળ છે અહીંયા
ઓહો, આજ કેવા કપડા પહેરીને તમે ક્યાં જાવ છો?
મહણિયામાં.
પણ તમે હારું કઈક બોલો, હું તમને કઈક
હું હું હારું બોલે, હું હારું બોલે આમ જોતો
હરખે, પણ એમને તમને હરખેથી બોલાવતા બોલાવ,
આઈકી રે, આઈકી ની રે ને કમર ઠોકી એક પાટું.
પણ હું તમને બોલાવું તો તમને આટલો શેનો તીખારો જગ્યા છે?
આમ રે ને કહું છું નહીં બોલાવવાનું. મેં તને કીધું છે ને, હવર હવરમાં દી નો બગાડીશ મારો. બૂટ લાય અહીંયા. કાળી મોટાળી
હા, હું તમને કાળે મોઢાળી લાગુ છું,
આમ હું ન બોલીશ નકર હમણાં ઝડબું ફરી જશે. તાનું મહિનીને કામ કરો નકર નીકળો તમારા બાપાને ઘીરે. કઈ કામ
પણ તમને હરખેથી બોલાવાતા નથી તો તમે પાછા કેમ ખારા થઈ જાવ?
ના ના નથી કઈ કામ, નકર હમણાં મરી ગઈ. હાલતી નહીં થા તારા બાપ, હાલ ઊભી નહીં થા. હાલ આવતી નહીં ને કોઈ દી જિંદગીમાં. પણ તું કેમ કરવાનું છે?
તો તમારી વાત તો સાંભળો, તમે મારો છો કેમ મારો? હું વાંક? મેં તમને ખાલી તમે અહીંયા બૂટ પહેર્યા, મેં તમને એમ કીધું ઓહો આજ ક્યાં જાવ, તેમાં મારો કઈ વાંક?
તું હાલતી થઈ જા, મારે તારે કઈ સેટિંગ નહીં આવે અત્યારે, નહીં ભવ ભવમાં નહીં આવે, બરોબર?
હું હું કે જ જાવે નહીં તમને,
હાલતી થઈ જા તું. હજી હું કઉ છું તું વહી જા ને તું મને છે ને જરાય નહીં ગમતી ને તારું મોઢું લઈને વહી જા. હાસું કહું, મહણિયામાં મરી જા, કુવામાં પડી જા, દવા પી જા, ડેમમાં પડી જા, ગમે ના વહી જા, પણ તું અહીંથી નીકળ ને જિંદગીમાં મારા ઘરનું આંગણું નો પગ નો મૂકતી.
પણ હું અહીંથી ક્યાં જાઉં?
હાલ નીકળ નીકળ.
પણ મેં તમારી હારે લગ્ન કર્યા છે અને હું અહીંથી ક્યાં જાઉં હવે?
માં તે મારે લગ્ન કર્યા છે ને?
હું ક્યાં
હે મેં મેં લગ્ન કર્યા છે, મેં તારે લગ્ન નહીં કર્યા. નીકળ હાલ, નીકળ એમ કઉ છું, નકર હાવ જઈશ આઈને. હે
હું ક્યાં જાઉં?
સાવા દે મારી બેટી. અત્યારમાં ને અત્યારમાં આવા ક્યાં જાવ મણિયા? હવે નહીં જાવ, કિકિયારો કીરી મૂક્યો. કાળી મોઢાળી ભટકાડી છે ને કઈ.
એ મોટા ભાઈ, એ ભાભી, એ ભાભી,
હું થયું? અલા તમને કહું બહાર આવો, આ કિંજલ આવીને રોવે.
એટલે હા, પણ હું છું ઊભા કરી એમને ઊભા કરી.
હું થયું?
એ મોટા ભાઈ,
હું થયું પણ આમ ઊભા.
એ મોટા ભાઈ, એ ભાભી, આ તમારા નાના ભાઈ રાનીને તમે કઈક સમજાવો ને.
હા,
મને વાતે વાતે મને નકરા હિંમત કે કે કરે, તું મને નથી ગમતી, તું અહીંથી વઈ જા, તાર બાપના ઘરે વઈ જા, મારે તને છૂટા છેડા દઈ દેવા છે. એટલે મોટા ભાઈ મારે શું કરવાનું તમે કયો લો, મને આવો ત્રાસ આપે છે ભાભી.
આ છોકરાએ તો લોહી પીધું હો. હવે બોલો, એક મહિનો નથી થતો ને બાદ બાદ એક મહિનો પૂરો નથી થતો, રોજ બાદવાનું. કાંઈક રીત હોય, કાંઈક સમજાવાય. અલા તમારે
ઈ ગયો ક્યાં?
અને મોટા ભાઈ મેં તો તમારા માનને ખાતર મેં તમારા ભાઈ લગ્ન કર્યા અને મારે ઘરે બાંધવું છે, મારે અહીંયા રહેવું છે, મારે મારે અહીંયા મારી આખી જિંદગી કાઢવી છે એની હારે. પણ તમારા ભાઈ મને એવું લાગે નહીં હાલવા દે.
તમ જરાય ચિંતા,
તમારે છે ને થોડાક મોઢા મગ ભર્યા હોય ને તો કાંઈક જીભ બહાર કઢાય, તમે મોટા છો, નાના થઈ નોરે થોડુંક સમજાવાય. કોકની દીકરીને પૈણી લાયા છે ને તો હેરાન કરવા નથી લાયા આપણે.
પણ મને ખબર પડે છે હવે.
જ્યારે હોય ત્યારે એમ કે બીજી બીજી હું કઈ લાગે, હીરો જોયો, હિરોઈન લાવી છે એને તો હવે જઈએ ઐશ્વર્યા રાય લેવા, માંગુ નાખીએ ન્યા.
એ તમે તારો ટીટિયારો બન કરીને ઘડીક પણ
નથી ગમતી તો ગમતી હોય ઈ કયો, ઈ લાવી દઈએ. મોઢામાં જ ફટાય ને પૈણાતા ત્યારે કેવું તું ને કે આ નથી ગમતી એમ તો નો લાયા હો તમે. તારે કેવાય ને તમારા ભાઈને સમજાવે, તમને નતું પૂછવા ગયા ગમે છે કે નહીં એમ? ત્યારે તો મલક કીધું તું આ મન ગમે છે, તો હવે શું થયું બોલો હવે.
એ તમે જરાય ચિંતા ન કરતા. ગયો કે હાથ તો છે ને એના ભાંગી નાખું, સીધો દોર જીવીનો કરી નાખું.
હા બસ
હાલો થાવ આગળ.
ઈ ઈ ઘરે જ છે, ઈ ઘરે જ છે.
ભાંગી નાખું હમણાં ન્યા જઈને બધું પૂરું.
મને કહેજો હવે ઘરે આવીને એટલે તારા ટાટિયા નોખા કરી નાખું હવે મારે.
અરે એના કાપી નાખું, એ સમજે શું ઈન મનમાં. હાલો તમે આગળ થાવ કે બોલતા નથી, સડાવી માર્યો માથે.
એ હાલો ઘરે જ છે.
એ મનમાં સમજે શું? હાલ ને ભાઈ
ચડાવી માર્યો, પોતે જ ચડાયો, તમે ચડાયો હવે કે ચડાવી માર્યો, માનતો નથી તો કે ચડાવી માર્યો.
ક્યાં ગયો? હલે કાયરી નો નીકળ ને આમ શાંતિ રાખજે તું, નકર તારું આવી બન્યું છે ને આ ટીટિયારો કરતી તે આમ કરો ને આમ કરો.
આય હળવા હળવા બાજવાનો.
આ હળવાની માને આને હે ભાઈ
હું છું પણ મોટા ભાઈ પેલા વાત તો સાંભળો, પણ હું છું પણ પણ હું છે
અલા ઓય ઓય
મુદ્દે મન મોય
પણ પણ મારા આમ છે વાત હું પણ આ તમે કઈ બ્લોક થઈ છે કોઈને પણ
હજી લપ
ઓય પણ મારો માં એમ
લપનો દીકરો થા.
પણ હું પણ
આયા આવો તમે. હું આમને તું હું મારે આમને
કોણ ને હવે મને કઈ ખબર નહીં પૈસા
તું કેસ ને મન જરાય નથી ગમતી.
કોણ એવું કે હવે ઈ કે બધું મારે ઈ એટલું ન કહેવાય.
ઈ કે છે
મેં કીધું ઈ કે મેં કીધું કે શેનું શાક કરું? મેં કીધું એક કામ કઈ ભીંડાનું કઈ, તે કે બટેટાનું કરું. મેં કીધું બટેટાનું કાંઈ ખાધું છે આતા ભીંડો કઈને તો રોય રોવા મણી.
રીંગણા બટાકા ગુવાર ચોળી કોઈ બી ગમે ફુલાવર કે તોય ખાઈ લેજે, દોઢીનો ન થતો જરાય. અને હવે તારો ટીટિયારો સાંભળો ત્યાં ઊંધો લટકાડીને વિયો છે.
પણ
આય
પણ હું એને સામું કઈ બોલું પૈસા તારે સામું કોઈ દી કઈ બોલ્યો એમ નહીં, કઈ બોલ્યો કઈ બોલ્યો કે તું
પણ અત્યારે જ મને
પણ આય કોરા આલા મુકા ભાઈ, તમે આય કોરા આવો છો, તમે છે ને ડાયા છો, તમને વધારે સમજાવવું ન પડે બરાબર?
કે એમ કહી દઉં.
ઈ જે કે ને ઈ તમારે સમજવાનું ને એને સમજવાનું, પણ તમારે હું બાંધવાનું નહીં એમ પ્રેમથી રહ્યો છો.
પણ હું કોઈ દી હજી ગામમાં કોઈ નો કે બાય તો એમ મૂકો કોઈ દી વાત લઈને તમે આટલા વર્ષ થયા ભાઈઓ કોઈ દી તમે મને બાત
અમે પણ ઈ અમથી અમથા રોવે, આમ જોવો જ તમે
રોયમાં આવડું લઈને બસ તમ તો હવે મેં કીધું ને મારી ભૂલ કે ભીંડા શાક કરી બટેટાનું કરજો બસ.
હા બસ. અને હવે આજ પછી ને ધ્યાન રાખજે, નકર મારથી ભૂંડો કોઈ નહીં થાય.
ઓ ઓ બાપા આમાં હું
અને ઘરનો કંકાસ રહ્યો ને બહાર ન જવો પડે ડેલી બહાર. આપણું ખાનદાનની નથી કોઈ બાજુ, અને તું બાજ એટલે હજી મોટો જીવે છે નાનો બાજે હાલી નીકળ્યો છું તે હાલે આગળ જા તુંય.
પણ ઈ વાત મન પણ હું ઈ તેમ જે કંકાસની વાત કરી ઈ હું તમને ઈ જ કહું છું, ઈ આને કયો એ બહાર જાય કરીએ કરીએ ગામના વાતું ન કરે. હું ક્યાં બહાર ગયો?
તમે બહાર ન જાતા
બે સમજીને રેજો, બે બાદ બાદ ન કરતા. અમાર બેન હું અમાર બેને હુડી વચ્ચે હોપારી છે, અમારે તમારું સાંભળવાનું આનું સાંભળવાનું.
અને એમ બે પ્રેમથી જ રહીશું તમને.
આ તમે એમ કહો કે હું કાંઈ નથી કરતો ને આ ઘરે આવીને ભેકણા તાણી રોવે મને મારી. હવે અમારે શું સમજવાનું? અમાર બેન કોનું માનવું?
એનું નહીં માનવાનું તે તમારે હાસુ. હું જે દી આ લપ હાસી થાય છે ને તે દી હું જ આવી રૂબરૂ, બરોબર?
હા,
એનું નહીં માનવું.
હું હા એનું નહીં માનવું, કાંઈ એનું નહીં માનવાનું?
હવે તું શાંતિ રાખીને હવે શાંતિથી રહેજો પ્રેમથી, અને ખાઈ પીને તનકારા કરજો. ઘણા આપણું બાપુજી લીલી વાડી મૂકીને ગયા. ખા આગળ હાલ.
હા
તો મારી ઉપર દેકારા કરે, મેં કાંઈ નથી કર્યું.
હવે હાલ ને, નગર એક નાખો હાલ આમ.
મારતા નહીં, આ હાથ નો ઉપાડતા મારી ઉપર તો થા.
ધ્યાન રાખજે.
ઈ આ કેતો જા.
લે મોટ ભાઈ કે મોટ ભાઈ, નકર નાખું હમણાં એક.
એટલે આ મોટ ભાઈ આ થઈ હશે, આ મોટ ભાઈ ભૂલ થઈ ગઈ.
હા એમ.
ક્યાં મોટ ભાઈ? હું ત્યાં મોટ ભાઈ બોલાઈ ના કીધું, હું કર્યું એ મન કે
મેં કાંઈ નતું, આ તમને
હું તને પ્રેમ કરું છું, હું પ્રેમ કરું છું. આવી આવી ઊભી રે.
મારી વાત સાંભળો, તમે મને કેમ આટલી હેરાન કરો?
હા હું બધું સાંભળું, આવી ઊભી રે.
મારો વાંક હું હું લગન હું લગન
તારો વાંક ઈ કે તાર બાપાએ મને ગમાડ્યો તે મને ગમાડ્યો નહીં.
હું લગન કરીને આવી તો મને પ્રેમથી બોલાવી નથી. તમે મને એમ કોક દીક તો કયો.
હવે મોટભાઈ બોલાઈને આવી. હવે જા ગામમાં તને જે હારા લાગે ને બોલાઈને આવજે. જા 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 જા, હાલતી થા, હાલતી થા એમ કહું છું.
મારી વાત મારી વાત સાંભળો, તમે મને મારશો ને?
માર સાટું તારે આવી સાટું.
મારી વાત સાંભળો,
હાલતી થા, જાવા દે ગામમાં.
હું મારા ભાઈ ઘરે વહી જાઉં હવે,
તાર તાર બીજા ભાઈ છે કોઈ નથી? જાવા દે તું મને લપ નો કરી.
હું મારા ભાઈ ઘરે વહી જાઉં.
હા સા સા હાલ નીકળ. મારી બેટી મોટભાઈ નહીં નહીં પલપલ્યા પાડતી પડતી તારી જેવી હતર ને હું હાસુ એમ છું. તું હું સમજ ભાઈ કઈ ગયા ભાભી? એ મોટભાઈ બહાર આવો ભલા મળશો તમે, બહાર આવો એમ કઉ છું.
હું છે પણ
કઈ ગયા માર ભાઈ?
જાની મુકાભાઈ આયા, બહાર આવો. એ માથું નથી વળવું, બહાર આવો.
ઉતાવળ રાખો ને ભલા મનશો. હવે હું થાકી ગયો છું પૈસા.
આવો આવો પધારો ભાઈ આવો.
હું હું આયા હવે માર હવે મારે શું કરવું કયો લ્યો.
તમે લ્યો હું ઓળી પ્રગટાવીને આયા?
તમે હજી હમણાં મનાવીને ગયા છો ને અત્યારે પાછી એને ભાઈ ઘરે વહી ગઈ. હવે મારે શું કરવાનું?
પણ તમે બે માણા એકા બીજી પ્રેમથી રહ્યો તો બાપા સારું છે હો.
મુકાભાઈ, તમ જેદુના તમારા લગન કર્યા ને ઈ લગન કર્યા ને એક દી તમે હારા રહ્યા છો, પછીના છસો ને આ કેટલા છ મહિના થયા ને, છ મહિના તમે છે ને હરામ અમને હકે ધાન ખાવા દીધું હોય બોલો, જરાય નહીં હો.
એ મને થોડીક ખબર છે. અને
બે માણાની ઘડીક ઓલા ઓલા આવે, ઘડીક ઓલા આવે, ઘડીક ખાતા ખાતા ઊભા થઈને આપણે ત્યાં જવાનું કે આ બે શું કરે છે એમ.
હવે એ બધી વાત જવા ગયો પૈસા. હવે હું આઈને ખાવાનું ને આઈને જ રહેવાનું. લ્યો મારે હું કંટાળી ગયો છું.
ઈ જ કરો.
બરોબર?
ઊભો થઈ જા તું. શું કીધું?
હું આઈને બટકું રોટલો ખાઈને રહીશ
ના ના ભાઈ, આય તું ન પોહા, સટયો લોહી ચડવા દેતો નહીં, થાય રહેતો તમારે ધકેલ પંચર દોઢ સો થાય.
આપણે ખાવા ભલે ના આવતા, ખાઈને વ્યા જાહે.
તું શાંતિ રાખીને બાપા,
તો નહીં કહું. જો એક આ પડે હગો ભાઈ ના પાડે છે, તમે આ પડો છો, ઈ રોટલો મને ન પસે પૈસા બેન કરતા છે ને હું ગમે ને પાલ લઈ બે લઈ ખાઈને પડ્યો રહીશ તમ તાર.
હું તને ઈ જ કહું છું, આપણા બાપા લીલી વાડી મૂકીને ગયા છે, કા તું ઘરે નોકર રાખી લે ને કા તું હાથે કઈ, અને આપણે ના પાડવાનો બીજો કઈ રસ્તો નથી મારી પાસે. ના એટલે મેં એને પાડી કે આપણે બે માણા વાડીએ હોય, આપણે ક્યારેક ટિફિન લાવવું પડે, તું થાકી જશ, તારી દયા આવે એટલે હું એને કહું, નકર તો મારે રોટલા કરવા પડે છે ઘણી વાર, આના કોણ કરે?
મને એમ શું
તમે
લે જો કા આમ થાય એટલે કહું બાપા તું હાથે કઈ.
એ મારે પૈસા કઈ તમારું ખાવું નથી કઈ પીવું નથી, પૈસા તેમ બે શાંતિ રહેજો, હું ગમે ના પડ્યો રહીશ તમ તાર.
હવે આવ્યો છું દેખટક નું ખાતો જા.
અને ના રે ના એક ટક હાટું કઈ થોડા મોટા બગડે તમારા તો હું પી કેવું છે ને કે મુકાન ખાવું નહીં ખાવું મારે પૈસા.
જો જો
આમ હું નહીં કહું, ખાતા જાવ મુકા ભાઈ.
અખરી વિકેટ છે, હાલ અંદર.
ઈ તમે કર્યું બધું એમ ન કરાય.
હવે હાલ ને અંદર.
હું જાઉં છું ગાયું દોવા, ટાઈમ થયો, તમારે કઈ કરવું નથી.
હા ઓય આય તો વળી પાછા મને ખોટો સમજ છે, આયા આય કામ છે
સી હું પણ એક તમે તમારો ભાઈ ને એક તમે હક નથી લેવા દેતા.
ઘણું બધું છે.
મને તો ક્યાં નાખી મારા બાપે કઈ ખબર નથી પડતી.
હવે તું મારી વાત સાંભળ, ઈ મારો હગો ભય છે, રોટલું બટકું ખાઈ જાય, બીજું તું ઈ લઈ જાય અહીંથી.
તો હું ઈ જ કહું છું, મને દાય હું કે દયા આવી કે ખાધા વગરના પાછા જઈને ખાવામાં હું ગયું, ભલ ખાઈ જાતા.
હવે ગામના આપણા ઘરે ખાઈ જાય તો મારે હગા ભાઈનું ન હાસું. પણ આમાં છે ને આને આમ કરો ને તો જ આ સીધો દોર જેવો થાય. આ વાંકડિયા વાળ વાળો આમાં બીજી કોઠી ગૂંથવાઈ ગયેલો છે, નકર આ સીધો થાય એવો નથી, બીજી બે જ દેશે ના કાપશે આપણા ખાનદાનનો.
ઈ વાત તો ઈ વાત તો સાચી છે. આ કંદળેસી સાચું જ છે કિંજલને, પણ કેમ કરું, મને આમે દયા આવે ખાધા વગર પીધા વગરના.
તારે મારો માં ઝીણો ભય છે, મારો જીવ બળીને ખાક થઈ જાય, પણ
સારું જે હોય તમારે, જે તમારા ભાઈઓને તમારે તમારે જેમ કરવું ને તમારે બે ભાઈઓને એમ કરો, મારે કાંઈ નથી કરવું. હું આઈ લીધો મારું કામ કરવા, નહીંતર હું વઈ જાય મારા બાપના ઘરે.
એ તો જ આમ સીધો દોર થાય. તું ચિંતા ન કરતી, પાણી ઢાળે પાણી ઉતરી જ જાય.
આમ પડી ગઈ છે અને આ થઈ ગયું મોડું. મારે જાવું છે દૂધ ભરવા.
ભાઈ
ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. શું છે?
ભાઈ,
મેં તે પહેલા તને એકવાર કીધું તું ને કે તું થોડાક દી રોકા, એ મેંગીનું સીધી કરી નાખું, એના વાકડે વાસણ સીધા કરી નાખું.
પણ ભાઈને ગમે ત્યાંથી વાહ આવતો હોય ઘડીક વારમાં ફરી જાય છે. જેમ ઓલો વાદળાનું ઓલું પવન ફરે ને એમ ફરી જાય છે ઘડીક વારમાં.
એ વખતે તો તું રોકાણી હોત ને તો તાર સીધો દોર થઈ ગયો હોત, ટમાટામાં હોતો ડુંગળીમાં હોતો કરી દીધો હોત મેં. તારા તો કે ના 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 ભાઈ, હવે કઈ નથી કઈ બોલતા, નથી કઈ બોલતા. આવા દે એમ તમતા જા કઈ ઘરનું કામ કર.
આવા દાજીને કે દુનો લઈ આવ્યો છે, કઈ કહેતો નથી એટલે મને એમ તો મારા હાથ બેન ઉપર હાથ ન ઉપાડાય, પણ આ લાગે છે ઉપાડવો જ પડશે. આમ નહીં સુધરે ઈવડો ઈ, એને મારે ના રૂબરૂ જ જવું પડશે. કિંજલ આય આય,
હા ભાઈ. એ હા ભાઈ, શું કાંઈ ભેંસું બેસું દોવાની હે તો દોઈ નાખ.
કઈ દો નથી, આય આવતી રે પેલા.
હા ભાઈ.
હવે આ વાતનું શું કરવું છે બોલ? તરત તરત ટીપુ પાડી દેવું છે કે લાંબડ કરવી છે?
કાંઈ
પેલા ઈ કાંઈ નહીં, અત્યારે આપણે ના જાવી તરત હતું આ નાનો ફેસલો પતી જાય.
ના ના ભાઈ, આપણે ના નથી જવું. ઈ વેલો મોડા અહીંયા આવશે જ તે, મને ખબર હે, કારણ કે મારી વગર અહીં રહી જ નથી શકવાના.
એટલે એને એ તું કાઠી જ નાખ, મનમાં થાય આવશે એમ. એને ના છે ને આપણે છે ને આમ હરખો કરી નાખો છે પેલા, બરોબર?
સારું ભાઈ, તમે કયો એમ.
હાલ હું કમ કઈ ને તો સીધો થશે, બરોબર? હાલ
હા હા ભાઈ. સાંભળો
મુંજી રે, મારો નીકળે નીકળ નીકળ ભાઈ.
ભાઈ, મોટો ધક્કો છે
ભલે આમ આખું રે, આમ આંગળી નો અડાડો, ધક્કા મારીશ ને હો.
ના ભાઈ ના, આમ હાલ ધક્કા ના એટલે કા તને ફાવે તારે સીધો હાથ ઉપર લેવાનો કા શું કામ હતું થાય?
હા બધું થાય, આ મારું ઘર છે, તારું ઘર નહીં, બરોબર?
ભલે તારું ઘર રહ્યું, મારો ધ્યાન રાખજે, હાલ તો થાય નહીં.
આમ હાલતું થાય. એ મારવા ને મારી હોય જ નાખું ખાવ.
કા શું કામ માર તો ખરો, આખી જિંદગી હર્યા હર્યા કરતો કરી દઉં.
હા કઈ નો થાય.
કઈ થોડો વાળો સોટો છો તું ઊંઘી ફેરે કઈ બોલીશ જ નહીં.
આમ ધીમે બોલ,
ધીમે ને સીધી રીતે રહેવું તો રહેજે. હા કા એક તો રડવું નથી, કામ નથી કરવું અને ઉપરથી મારે
એ બધો વહીવટ નહીં કરવાનો. હા બાર મહિના ઘઉં તઈ માર કરીને નાખી દઉં છો, આમ હાલતું થા
એ તો રાજની દાડીએ થાય છે. મને ખબર હોત ને તો દેતો જ નહીં.
તો હું લેવા મોટા ઉપર આયા હતા.
આ તો વળી સંબંધના લીધે થઈ ગયું છે.
ભાઈ સબર નો દીકરો થામાં હાલતું થાય નીકળ, કોઈ દી આ શેરી નો સડતું.
હાલ તું થવા વાળી એટલે શેરીએ નહીં. હાલ તું આવજે ને, હું તને જોઈ લઈશ.
આ જોઈ લઈ જાય ને તને મજા આવે, ના ખીલા ખોટ દીજે, જાવ દે
ખીલા ખોને સોયટો છો તે
આમ નીકળ ને હાલતું થાય, તાઈ જેવો હત્તર આવે. હાય હાન પડે અડે તો
હમણાં એક ધાપો ઠોકીને તો થઈ જાય કઈ શું અડાય તો કા શું છે?
ભાઈ. ભાઈ હાલો ને
વયો જા ઘરમાં, નથી સાંભળવું.
નથી જાવ હોય.
ના ભાઈ ના. કા કા
તું કેમ નહીં કરવાનું, બરોબર? હા હવે ભાઈ હાથ ઉપર ઉપાડતો નહીં, હવે સમજાઈ દેજે.
મારી બેને તે કેટલી મારીશ તને ખબર છે?
હા
જાણતા કઈ નાખ્યા છે
હવે કેવો તું રાતે હુએ હુઈ રહી છે, જોઉં છું તને,
કા એ હું મારા ઘરે છું, તમને ફાવે તારે આવતો રહીજે. તું રોશ નહીં.
વાંધો નહીં, બરોબર? જ્યાં હંતાડો ને હંતાડ દઈ જાય, હાન હવાર ફાળવા દો તો મને કહેજે.
વાય વાય આય હવે છે કઈ?
હા હાલતું થાને
હાલ હાલ ને તું રોવા તું થઈ જશે. તારે જોત
હાંસવીન રાખજે, હાંસવીન હો.
ના ના ખાતું કાઢી જ નાખજે.
હું હા
હા થઈ ગયો પાર્લે ખાતો
ભાઈ,
હું ભલે ધૂળ છાંટતો થઈ જાઉં,
સપટા પટા ખાતો થઈ જશે હજી.
જિંદગીમાં સપનું આવે તો જાગી જાય, તેડું આવે એમ કોઈ દી નો બને, આ વાત કોઈ દી નહીં બને, બરોબર?
કઈ ખારો હારો તૂટી ગયા આવું
હા
ભાઈ હાલો ભાઈ,
પડશે તો માણસો લઈ એ તો હું જોઈ લઈશ.
અરે વાત નો જોતા.
ભાઈ આપણે
હા જોઈ લઈ છે ને ભાઈ, ગમે ના તારી જેવા હતર ને હું વાળું કરીને વાળું કરું છું,
હાલ તું નો.
ભાઈ આપણે વધારો નથી, હાલો ને.
સોટો છો. હા ડબ્બા પેટીમાં હંતાડ દઈ છે ગમે ના.